જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે પ્રિલિમિનરી પરીક્ષા 2024-25 ધોરણ 12ના આંકડાશાસ્ત્રના વિભાગ A અને B ઉપર ચર્ચા કરશું, જેનું પેપર તમારે આજે લેવાનું હતું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. વિભાગ એની અંદર કુલ 20 વિકલ્પો હતા. વિકલ્પ નંબર 1, જીવન નિર્વાહ ખર્ચના સૂચકાંકની રચનામાં કયા ભાવ ધ્યાનમાં લેવાય છે? જવાબ આવશે છૂટક ભાવ. બીજું, લાસ્પેયરના સૂચકાંકની ગણતરીમાં કયો વપરાશ લેવામાં આવે છે? જવાબ આવશે આધાર વર્ષનો વપરાશ. ત્રીજું, જો ચલ એક્સ વજનનો એકમ કિગ્રા અને ચલ વાય ઊંચાઈનો એકમ સેમી હોય તો તેમની વચ્ચેના સહસંબંધાંકના એકમ વિશે શું કહી શકાય? તો જવાબ આવશે એકમ ન હોય. ચોથું, ક્રમાંક સહસંબંધની રીતમાં જો બે ચલના ક્રમ એકબીજાથી ઉલટા હોય તો આરની કિંમત શું આવે? -1. પાંચમું, નિશ્ચાયનતાનો આંક આર સ્ક્વેર બરાબર આર સ્ક્વેર હોય તો વિસ્તાર કેટલો હોય? તો 0 less than equal to R square less than equal to 1. છઠ્ઠું, નિયત સંબંધ રેખા હંમેશા કયા બિંદુમાંથી પસાર થાય છે? જવાબ આવશે એક્સ બાર અને વાય બાર. સાતમું, સામયિક શ્રેણીના કયા ઘટકનું અનુમાન મેળવવું અશક્ય હોય છે? જવાબ આવશે યાદચ્છિક ઘટક. આઠમું, વલણ શોધવાની કઈ રીતથી ટૂંકા ગાળામાં પુનરાવર્તન પ્રાપ્તિ વધઘટોની અસર સૌથી સારી દૂર થાય છે? જવાબ આવશે ચલિત સરેરાશની રીત. નવમું, સંભાવનાની ગાણિતિક વ્યાખ્યા મુજબ યાદચ્છિક પ્રયોગના એન પરિણામ પૈકી દરેક પરિણામની સંભાવના કેટલી છે? જવાબ આવશે 1ના છેદમાં એન. ઘટનાઓ એ અને એ ડેશ માટે પી એ છેદ એ ડેશનું મૂલ્ય કેટલું થાય? જવાબ આવશે 0. 11, દ્વિપદી સંભાવના વિતરણના પ્રાચલો એન અને પી. 12મું, એન બરાબર 10 પ્રાચલવાળા સંમિત દ્વિપદી વિતરણ માટે કઈ કિંમતની મધ્યક હોઈ શકે? જવાબ આવશે 3. એન અને પી પ્રાચલવાળા દ્વિપદી વિતરણ માટે એક પણ સફળતા ન મળે તો સૂત્ર શું થાય? એન સી 0, પીની 0 અને ક્યુની એન. 14, પ્રમાણિત પ્રામાણ્ય ચલનું સંભાવના ઘટત્વ વિધેય એફ ઝેડ બરાબર એકના છેદમાં વર્ગમૂળમાં બે પાઈ ઈ માઇનસ એક દૂતીયાંશ ઝેડનો વર્ગ.
15મું, એક પ્રામાણ્ય ચલ એક્સનો મધ્યક 50 છે. જો એક્સ બરાબર 25, ઝેડ બરાબર -2.5, તો વિચરણની કિંમત શું આવશે? 100. 16મું, એક પ્રામાણ્ય વિતરણનો મધ્યક 13.25, વિચલન 10, તો તૃતીય ચતુર્થકની કિંમત શું આવે? 20. 17મો વિકલ્પ, વાસ્તવિક સંખ્યાનો માનાંક હંમેશા કેવો હોય છે? જવાબ આવશે અઋણ. 18, એન 5 અલ્પવિરામ 2 એટલે શું? એન કૌંસમાં 5 અલ્પવિરામ 2 માઇનસ છગડીયા કૌંસમાં 5. વાય બરાબર સી એક્સ વત્તા ડી, જ્યાં સી અને ડી અચળ હોય તો ડીવાય બાય ડીએક્સ શું થાય મિત્રો? સી. અને એફ એક્સ બરાબર ત્રણ એક્સના વર્ગનું વિકલિત ત્રણ દુ છ એક્સ. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આપણે વિભાગ એ ઉપર. હવે આપણે જોઈશું વિભાગ બી. એ પહેલાં તમને કહી દઉં મિત્રો કે જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. 21મો પ્રશ્ન છે, સૂચકાંકના અગત્યના મૂળભૂત પરીક્ષણ બે, સમય વિપર્યાસ પરીક્ષણ અને પદ વિપર્યાસ પરીક્ષણ. 22, વિકીર્ણ આકૃતિમાં બધા જ બિંદુઓ એક જ સુરેખા ઉપર હોય અને એક જ સુરેખા ઉપર આવેલા ન હોય ત્યારે કિંમત શું થાય? તો જવાબ આવશે 1 અથવા -1 અને ન હોય -1 અને 1ની વચ્ચે. નિયત સંબંધાંક શેના પરિવર્તનથી સ્વતંત્ર છે? ઉગમ બિંદુથી સ્વતંત્ર અને પરિવર્તનનું સ્વતંત્ર નથી, તો શું આવશે? માપ. 24, સામયિક શ્રેણીમાં આલેખની પદ્ધતિની મુખ્ય મર્યાદા સચોટ. 25, સંભાવનાની આંકડાશાસ્ત્રીય વ્યાખ્યા અને તેની મર્યાદા. તો વ્યાખ્યા આવશે મિત્રો, સમાન પરિસ્થિતિ કોઈ યાદચ્છિક પ્રયોગનું એન વખત પુનરાવર્તન કરવામાં આવે, તે પૈકી એમ પ્રયત્નોમાં ઘટના એ બને અને તો ઘટના એની સાપેક્ષ આવૃત્તિ એમના છેદમાં એન એ ઘટના એની સંભાવના પી ઓફ એનો અંદાજ છે. ઓકે મિત્રો, 26, એક દ્વિપદી વિતરણનો મધ્યક 7, તો પ્રાચલોની કિંમત શું થાય? 14. એક પ્રમાણિત પ્રામાણ્ય વક્ર પ્રામાણ્ય ચલની કઈ કિંમતની બંને બાજુએ સંમિત હોય છે? તો જવાબ આવશે ઝેડ બરાબર 0. એક પ્રામાણ્ય વિતરણનો મધ્યક 10, વિચલન 6 હોય તો ચતુર્થક વિચલન શું આવશે? 4. બે એક્સ લેસ ધેન એક દૂતીયાંશનું અંતરાલ સ્વરૂપ -1ના છેદમાં 4 અને +1ના છેદમાં 4.
અને કોઈ એક વિધેય એક્સ બરાબર એ આગળ મહત્તમ હોય તો એક્સ બરાબર એનું દ્વિતીય વિકલિત શું થાય મિત્રો? ઋણ, એટલે કે f double dash a less than શું થાય? જીરો. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આજે લેવાયેલા દ્વિતીય પરીક્ષા 2025 ધોરણ 12ના આંકડાશાસ્ત્રના વિભાગ એ અને બી ઉપર. આ જ રીતે બીજા પ્રશ્નપત્રના જવાબો જોવા માટે અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.